સુરત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલ પર આજે સવારે નવી સિવિલ હોસ્પિટલ પાસે જીવલેણ હુમલો થયો હતો પોલીસે ગણતરીના કલાકોમાં હુમલાખોરને પકડી પાડ્યા હતા સૂત્રોના જણાવ્યા મુજબ નર્સિંગ કાઉન્સિલમાં ઉપપ્રમુખ તરીકે સેવા આપતા ઇકબાલ કડીવાલા પર હુમલો થયો છે કડીવાલા પર હુમલાના પગલે નવી સિવિલ હોસ્પિટલમાં ચકચાર મચી છે નવી સિવિલ હોસ્પિટલના મુખ્ય ગેટ પાસે આવેલી કેન્ટીન નજીક હુમલો થયો હોવાની વિગતો સાંપડી છે હુમલો કરી ભાગી રહેલા હુમલાખોરને મજુરા ગેટ પાસેથી પીછો કરી પકડી પાડવામાં આવ્યો છે હાલ હુમલાખોરને ખટોદરા પોલીસને હવાલે કરાયો છે ખટોદરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે પોલીસ સૂત્રોએ કહ્યું કે એમ્બ્યુલન્સના ડ્રાઈવરે કડીવાલાને તમાચા મારી ડમડાટ કરી છે કડીવાલાની કારના ગ્લાસ તોડી નાખ્યા છે હુમલા પાછળનું કારણ હજુ જાણવા મળ્યું નથી ચેતન સોલંકી નામનો ભૂતકાળમાં એના મમ્મી પણ સિવિલમાં હતા સાસુ પણ સિવિલમાંથી એનો ઘરેલું ઝઘડો હતો એની વાઇફને મારતા નથી કરતો હતો અમારી પાસે મદદ માટે અમે ના પડી ગયા આવી ઘટનામાં મદદ નહીં શકું કારણ કે એની પેર રાખી દઈ આજે સવારે પાંચ વાગે મારી પાસે હુમલો કર્યો છે કાલી મેં કાચ તોર નાખ્યા છે અને પૈસા પણ અને બેખ પણ એને લઈ ગયો હતો કઈ ફરિયાદ કરવામાં આવી કેટલા પોલીસે તાત્કાલિક પીસીઆરમાં બોલાય થોડો તોફાન વધારે મચાવ્યું હતું પોલીસ આવતા તેને મજૂર નથી પકડી ગયા કેટલા લોકો હતા હુમલો કર્યો પોતે એક જ હતો અને પોલીસે પકડતા પોલીસમાં પણ બે કાબુ થયો હતો પરંતુ પોલીસ એને પકડી ગઈ પાછો પોલીસના જવાનો આવી ગયા એટલે પીછ અમે એને લઈ ગયા